હાલ ગુજરાતમાં માણસોની, મહેનતકશ માણસોની, બીજા રાજ્યમાંથી આવતા માણસોની સતત શોર્ટેજ અનુભવાઈ રહી છે. તો અત્યાર સુધી તમારું જે પણ રહ્યું હોય કે તમે માણસોની કદર ના કરતા હોય, માણસોને સરખો પગાર ના આપતો હોય અને માણસોને માણસ ના ગણતા હોય, એવા કેટલાય મેં લોકો જોયા છે જે પરપ્રાંતિયોને હિન્દીડા કહેતા, કદવા કહેતા, મતલબ એમને નફરતથી જોતા હોય. એવા લોકોએ હવે સમજવું પડશે કે એમના વગર આપણું કામ નહીં ચાલે અને જખ મારીને એમને તમારે સન્માન આપવું જ પડશે, તમારે એમને માણસ ગણવા જ પડશે. હવે શોર્ટેજ સતત વધવાની જ છે, શોર્ટેજ વધી રહી છે અને સતત હજુ વધવાની જ છે. કેમ કે બીજા રાજ્યનો જે વિકાસ થઈ રહ્યો છે, બીજા રાજ્યોમાં નવી નવી કંપનીઓ આવી રહી છે, કંઈ પણ થઈ રહ્યું છે, તો માણસો ત્યાં રોકાઈ રહ્યા છે. એટલે માણસો અહીં નહીં આવે તો શોર્ટેજ વધવાની જ છે. એટલે હવે જે માણસ, કોઈ પણ શેઠ હોય, કોઈ પણ, જે પોતાના માણસોને સાચવશે એને જ માણસો મળશે, નકર ભવિષ્યમાં બહુ જ કાઠું પડવાનું છે. તમારી બાજુ પરિસ્થિતિ કેવી છે જણાવજો. અમારા મોરબીમાં તો સતત શોર્ટેજ વધતી જ રહી છે, છેલ્લા 2 વર્ષથી તો લગાતાર શોર્ટેજ છે. તો હવે આ શોર્ટેજ હજુ વધવાની જ છે. તો જે અત્યાર સુધી એમની કદર નહોતા કરતા એ સમજી જાજો કે એમની કદર કરવામાં જ ફાયદો છે અને માણસોને સાચવવામાં જ ફાયદો છે, બાકી માણસો નહીં મળે.